આપણે મેડિસિનની વાત કરી, પંચકર્મની વાત કરી. હવે થર્ડ પ્રોટોકોલ છે જે આપણે સાયકેટ્રિક અને સાયકોસોમેટિક અને ઇન જનરલ બધાને પણ આ જ વસ્તુ સમજાવીએ છીએ. થર્ડ પ્રોટોકોલ છે યોગા, મેડિટેશન, સેલ્ફ અવેરનેસની પ્રેક્ટિસ. યોગાની અંદર આપણે હલકા પ્રાણાયામ, હલકો જે આસનો છે, જે ઇઝીલી થઈ શકે એવા આસનો છે, જે બોડીને રિલેક્સ કરે એવા આસનો છે, એની પ્રેક્ટિસ કરાવીએ છીએ. અને આ આસનો છે એ બ્રિધિંગની અવેરનેસ સાથે કરાવીએ તો એ જ આસનો છે એ મેડિટેશન બની જાય છે. તો આપણે એ પ્રેક્ટિસ કરાવીએ છીએ આસનોની. સેકન્ડ છે પ્રાણાયામ, હલકા પ્રાણાયામની પ્રેક્ટિસ કરાવીએ છીએ. થર્ડ છે મેડિટેશન, જેને જેમાં આપણે બ્રિધિંગ અવેરનેસની પ્રેક્ટિસ કરાવીએ છીએ. એ શું છે? જેની અંદર ખાલી આંખો બંધ કરીને શાંતિથી બેસવાનું છે. યોગા પત્યું અને પ્રાણાયામ પતે પછી થોડી વાર આંખો બંધ કરીને શાંતિથી બેસવાનું છે અને જે શ્વાસ અંદર જાય અને જે શ્વાસ બહાર નીકળે છે એને ખાલી ઓબ્ઝર્વ કરવાનું છે, જેને કહેવાય બ્રિધિંગ અવેરનેસ. આ સિમ્પલ પ્રોસિજર પાંચ દસ મિનિટની છે, પણ એના પર આખી દુનિયામાં એટલા બધા રિસર્ચ થયા છે. એનાથી સ્લીપ પેટર્નથી માંડી, થોટ પેટર્નથી માંડી અને આપણા બિહેવિયરની અંદર, બધાની અંદર ખૂબ જ સારા ચેન્જીસ મળે છે. તો આ પ્રેક્ટિસ આપણે કરાવીએ છીએ. ચોથી વસ્તુ છે દૈવ વ્યપાશ્રય ચિકિત્સા, જેમાં આપણે મંત્ર અને પ્રાર્થના, કોઈ પણ મંત્ર અને ગમતી પ્રાર્થના એનો અભ્યાસ કરાવીએ છીએ, જેનાથી આપણા જે થોટ છે એની અંદર કામ ડાઉન થાય અને આપણી અવેરનેસ છે એ વધતી જાય. અને લાસ્ટ એક સેલ્ફ ઓબ્ઝર્વેશન ડાયરી આપણે નો પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેની અંદર આપણે કહીએ છીએ કે ભાઈ, દિવસ દરમિયાનના રૂટીનના જે કામ આપણે કરીએ છીએ, જે ડાયટ આપણે લઈએ છીએ, જે થોટ આપણને ડિસ્ટર્બ કરે છે એ થોટ એને નોટ ડાઉન કરવાના છે, બરાબર? તો આ જે પ્રેક્ટિસ કરીએ છીએ, નોટ ડાઉનની પ્રેક્ટિસ કરીએ, તો એનાથી આપણે આપણા થોટ પ્રત્યે, આપણા વર્ક પ્રત્યે, આપણા ડાયટ પ્રત્યે અવેર થઈએ છીએ અને અવેરનેસ છે એ જ આપણને આ બધામાંથી બહાર કાઢે છે. તો આ પ્રમાણે આપણે ડાયટ, Medicine, પંચકર્મ અને યોગા, મેડિટેશન, અવેરનેસ, દૈવ્યપાશ્રય ચિકિત્સાની પ્રેક્ટિસ કરાવીએ છીએ અને એના થ્રુ આપણે આ બધા જ કન્ડિશનમાં સારા રિઝલ્ટ મળે છે. Thank you.